છોકરો તો માને છે અને કોઈ કોમનો નથી. હવે બાને કહેવા જતો મેળ આવ્યા નથી. હવે હગું કે માને કે બહુ જુએ છે, બહુ જુએ. અને કુકુમાનો તો આમ દેખાવનો હારો છે, પણ એનો થોડોક લક્ષણ ખરાબ છે. મારા ઓછાને છે ને કોઈ બુદ્ધિ વગરનું છે. હવે મારે ચિત્તી ઘણા ઓમ ને એમ કરે જાઉં. હવે આવો આવો ભાઈ, આવો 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 રંગુજી આવો, રામ રામ.
ગફુરજી, આવો. ઓવે, રોમ રોમ. શું કરો છો?
અને આ શું ભાઈ, આ જો આ બધે મારા ડખો હાથી નાથી કરવા પડી છે.
ફોન પલાડો.
ફોન પર છોકરો છે, પણ છોકરામાં કોઈ ફૂંચી ખાવાય નહીં.
ના, એમાં તો કોઈ નહીં.
પછી હવે શું કરવું? નાનો મારો બેટો કે મારે કે લગ્ન કરવા છે.
ઓ, એને લગન?
ઓય
અલ્યા, એને કોણ આલ છે?
અને પણ હવે આને ના આને પણ મારે તો હવે ગમે એવો ગોડો હોય, ડાયો હોય, ગમે હોય, પણ આમ છોકરો તો ખનો કે. અને એના એના જોગો તો મારે હવે તો ગોતવું પડે કે.
ગોતવું જ પડે.
અને કોઈ તમારે એવી કોઈ હોય ને એના જેવું ગોડા કે હું આ તો હું તો ગોઠવી આનો.
ઓવે ઓવે, મને તઈ પૈસાનો ઢગલો મારા ઉપર કરો ને તો હું એનું ના ગોઠવું.
અને આ ચમ આવું બનાવશો?
એમાં શું છે આ તમારે?
અને આ ચમ છોકરો છે?
છોકરો તો તમે રમેકડું નહીં કે આમ શું ભંગાર કહેવાય એવું છે.
અને એ આવું ના મારે આવી વાત ના કરે તમારી તો.
ના અલ્યા, ના કેમ કરે?
અને દોસ્તાર તમે છે ને આવી વાત કરો છો?
પણ આમ છે, તમને લાગે આમાં કોઈ લાગે છે?
પણ મને ખબર છે છોકરો તો છે, પણ એના જોગું એના જેવું હશે તો શાંતિ. આપણે તો કોઈ એમ થી કહેતો કે આવી જ નહીં આવ્યું એમ.
એને લાકડા નહીં એના કોમ આલ્યો.
અરે તમે રંગુજી, તમે મારા દોસ્તાર થઈને આવી તમે મારી આવી ઉડાવો છો?
ઉડા તો નહીં, પણ આ તો હું તમને કહું, તમે મને કહો હવે ચાલો, હું હવે ગોતું તો એવું રમેકડું એના જેવું ચોથું લાવવું કહો.
પણ આ ચોક ચોક હોવું જોજો કે.
પોણી જ મગાવો એમ થાય.
અરે ઘુઘુ, એ ઘુઘુ,
પપ્પા, લેબુ લીખું છું, બેઠો બેઠો લેબુ લી.
અને એ આ તું આ નાટક તો કરી. અને આ તારે હાગાને હાલ હું તેમ તેમ કરીને તારા હાગા બંને જોઈ આમ તેમ ડોન ડોન કરું છું, અને તું હજુ તો ગોદબત છે મેંટવાનથી. અને આ કોઈ તને કોઈ તારે લગ્ન કરવાના જ નહીં.
પપ્પા, હું તો લેબુ લીખું.
અરે છોકરા તો નીચે જ હેઠ પેલા નંગુજી આ છે ફોન નહીં આ હેઠ આ હેડી.
આવ. પપ્પા, શું?
અને એ શું ગોતપત કરે છે?
હા.
કોક આવ્યો તો થોડો હમો ને હમો ને.
ના.
જો મારો બેટો આ જો કે.
શું પપ્પા?
અને આ છે નંગુજી તો પોની નોટો ભરી લાય, પોની નોટો ભરી.
નંદુ છે.
હા નંગુજી છે.
હા.
અરે એ મજા હેટ
આ તો મારે થાપ છોડે એમ કરે છે.
ના સાપ તો નહીં સોને.
જો.
અરે એ તો ફોન છે ને, આ મારા બેટા ફોન લાવ્યો.
અલ્યા,
અરે આ પોની છે, પોની જો.
પાણી પાણી.
ખોણ છે ખોણ. આ તમે આમ અલ્યા,
અને આ જોયે આ શું છે?
પાણી.
અરે આ ફોન છે, ફોન બનાવીનો છે, પોની નથી. અરે આ ડુબળા
પાણી છે.
ઓય ગફુરજી, સમજાવો કે ના મારા હમણે.
ના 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 ના
અલ્યા તારી
અહીંયા એ કુકના પણ મારી વાત ઓફર ઓફર કે ઓફર ઓફર જો જો તને કોઈ ખબર બબર પડતી છે નહીં.
શું
અને આ ઓફર મારી વાત કરી, તું કોક આવે એની ચોટી એવી ખબર ના પડવી જોઈએ કે આ ગોડું છે એમ.
હા
તારે નગર નહીં કરવાના. મારે બધો ભાઈ ઓફર કુકુ આ આ રંગોજી આ છે.
હમ હમ
હજી તારે હું છે ને બૈરાની વળ પડાવું. વહુ લાવી છે તારે? વહુ નહીં લાવી? વહુ લાવી છે.
લાવી લાવી.
આ તો પચાસ તેમાં મૂકું છું કે થોડે છે ને કોક આવે ને આ તો થોડુંક છે ને કમ માપ મળે.
હમ હા બાપા.
આ જો આયા છે રંગુજી, એ તારે વહુ લેવું છે તેમાં આયા છે.
હા હા હા
હવે જા ભેગું થા.
અલ્યા તમે મને
લાવી બહુ.
તમે છેટું રાખો, મને બીક લાગે ઓનાથી.
અને એ પણ કોઈ તમને નહીં કશું કરે.
ના બટકું ભરે તો
મારે બહુ મારે બહુ લાવવાની બહુ.
ના
બટકું ભરશે તો તમે આવાને વહુ લાવવા કહો છો?
ના ભણે. અને કોઈ હડકાયો કૂતરો બીજો નહીં કોઈ તમારે દસ પૂછે ભાઈ.
પપ્પા ઉભા થઈ ગયા. પપ્પા
આવાને
તું આમ કાઢો,
પપ્પા ઉભા થઈ ગયા.
આવાને વહુ લઈ ચાલો.
આમ કાઢ, આમ કાઢો, આમ કાઢો.
ના મારે નહીં બેવું. અને પોણી પા ઓન કોક
અને બે
અરે લાવવાની.
ઓને તમે છે કોક કોબળો ઓને સાકર દોણા પાપડી પાવડર હારો ખવડાવો તો કોક વિકાસ થાય.
પપ્પા પપ્પા આ બાજુ દોડો
નહીં
અને આ વિકાસ તો છે ને. અને આ મારા બેટા આ જો અને એ ગોળ પણ મત કરજે ને.
તાર મારે નહીં મારે નહીં ઉભું રહેવું, મને આ તો મારે સોડે તો.
દોડો દોડો.
અને આ ક્યાં આન્યું? અને એ પેલો આયો એને પણ થોડી દે. આ મારો બેટો તો હમ ફંસ્યા રે, ઓમ નામ ફંસ્યા રે.
તો થોડીક ફળિયું વેણું પડી છે, આ સોપડા કરવા થાય આ હોદનું વળી ફેર ગોતવું ના પડે કે ફળી મારી બધી જબર આવી છે.
શંભુજી શું કરો છો?
હો આવરા ગફુર છે, શાંતિ?
હા આવો નામ નામ આવો શાંતિ.
ચમ તડકો લીધો તાર?
અને ભાઈ તમારા પાસે જ આવતો હતો.
ના હોય, ચમ કોઈ કોમ પડ્યું
સાચી વાત છે, થોડું કોમ હતું ત્યાં તો આવું છું.
એમ?
હમ અમારે માને છોકરાનો છે ને તો ગમે ઓન પાણીયાનો કે છોકરાને હગાને.
શું કોમ હતું કો તારે દિલ ખોલીને કો. હા હગા નહીં હવે મેં કીધું ચો હોટલ બોટલમાં રાખવા છે
હું ના ના હોટલમાં નહીં નાખો છો, હગા બગાને ચોક ઓન પાણો.
એમ?
આ મારો તો ઉંમર નાયક થઈ ગયો છે અને હવે થોડું દેખાવનો દેખાવનો તો તમે જુઓ તો માનો બધો એનું જીવન લાગે.
હવે પણ આટલી ઉંમર શી છે, કોઈ હાડી લઈને આવતું નહીં, કોઈ ખોમી નહીં થોડા ઘણી
થોડા કોઈ છે કોઈ ખોમી નહીં છોકરામાં.
ગામમાં વાત મેં હવે કે થોડુંક ગોડપણ જેવું કરાતા છે
ના ના એ તો મારા બેટા એ તો હગું અમારે છે ને અમારે.
કે એ ડોહાને કે મારો બધું કે બાસી થઈ જશે ને બધા એવી વાત આપણે છે.
અને આ આ તમારે શંભુજી વાત કરો, આ મારા બેટા તમને ખબર છે તારે કુટુંબમાં જવા જવા માણસો પડ્યા.
હા હા મારા બધા ફાજી મારે એવા સમજો
આ તારે કોકનો હાનો થતો પૈનો હાનો થતો થવા દેવા છે. આ વાત જ આટને પણ છે તો.
ના સારું ના હશે એમ છે.
અને મારા બધા ચોક તો હડ્યો આવ્યો નથી, ચોક વાત છે નથી.
તમે એવડી કોક ને વાજમાં
મારા બધા પોતાના પાનો પાજીને ઠેઠ પોકી પણ અહીં છે ઠેઠ જાતાની.
હે હવે આ તો મારા બધા ઘરનું ભાડું ભાજીને પોકે પાછા.
હા અને આ આ તો બધી છે ખોટી વાત છે, તમારે કોઈની વાત વાપરવાની જ નહીં.
હે
તમે ગમે છે ને છોકરાને સારું હગું કરી નાખો.
હારો તો હાગું તો કરાવી શકો હતો નહીં.
તમને તમને એમ હશે ને તો હું સમજી જશે.
અમે તણી પૈસા માગે તો પૈસા લેવા પડશે પાછા.
એ તો આનું આનું
તો કે અત્યારે પૈસાનો વ્યવહાર છે બધોય.
એ તો સાચી વાત છે. એટલે ભાઈ એ તો સાચી વાત હું આનું
હોય એ તો મોઢે એમ કે અમારે તો રૂપિયો જોતા નહીં, ખર્ચ નહીં જોતા, પછી ખરી ટાઈમ આવે ને એટલે કે હગા ટેકો કરવો પડશે.
હજી તમે આટલું માની છે ને આટલી વણ પાડો.
હોય એમ હારો હેડો છે વેટાડ છે ચોક ગમે ને
હા, અને વેટાણ વાતમાં નહીં કરતો ને તમે જો વેટાણ વેટાણ ચોખ્ખો છો.
તારે ઓલા કીધું અમારે લાઈટ લાવી છે હમણાં આજે વેટાડ્યો હોય કોઈ ચિંતા નહીં.
હા, અને તમે શું મારી ઉડાવવાની બેઠા છો તમે? હા, અરે તમે હગું કરાવવાની વાત કરતો આવ્યો છો હું તમે. હા, અને તમે મારા છોકરાને વેટો એવું છે?
ઓવે અરે મારે સમજાડું તેમ. ઓવે હા કો કરું છે એમ.
હાનું હાનું તાનો હોય. અને તમે મને બે દાડા નક્કી આનજો. આ માનો બધો છે ને આંખનો છે ઘણો.
હા હા હોત ને હું આવો.
હો એ હાનું આવજો તાર.
મારા બેટા બાપ છોકરામાં કોઈ ઠાકોણ નહીં અને મારા બેટા કે મારા છોકરાને કે વેટાડો. આ મારે કઠિનનું દાડો મોટું બધું પૂછે કે બેન મોય નખું ભરા સો વેટાઈ વેટાઈને મરી જતા મોય મોય નક પછી પેલા લાઈટ ને લેન મોટી નીકળે છે ને બેન વળગાડું કે આખી જિંદગીની શાંતિ. મારા બેટા
યા તો શું ગોડું આવ્યું છે ભાઈ? એટલે શું કરે છે એ ગોડા? આ શું કરે ગોડું મારે? શું કરે છે?
હા, હળગાવ હળગાવ.
ક્યાં આ ગફુરી જો કાઢી મેલા હવન પણ સારે હળગા આવે છે. એવું મત કર, હેડ ઘેર તું. એ ઘેર જતા રહો હેડ. ઓ બરોબર વાઢી હળગાવા નહીં વાઢી. એ આ હળગાવા નહીં વાઢી, ઘેર જતા રહે. હેડ, મારે આ ઢોરો બલ્લે સાર વાઢી છે. લ્યા ગોડું ગોડું મને કે વાઢીને ઠકાણું પાડતું નહીં ગફુરી. રડું ગફુરી એકલો ઉડ ઉડ કરે છે. હેડ હેડ મિલવા આવ હેડ. લે હવે કયો વાઢી આલે વન આવા નાટક કરે કોણ આવે? લા કઈ ગયા ગફુર? લા ગફુર કે
એ આવો ભાઈ, શું છે? આવો ને.
લા તમે વન ચો રમતો મેલો રહો છો?
અને આ મને બધા આને ઓને ઓને તો કાન કાન શું શું કરવું? આને કોઈ ખોટું.
આ અહીંયા મારે પેલી ધાર હળગઈ નાખો દાદા બાપા.
અરે આ માનો બેટો આ શું?
આ મારા
અરે એ અને આ
હવે અહીંયા કા કરતો નહીં, એ ક્ષેત્ર હળગાઈ નાખો સાર તો
વાત કો વાત કો my oh my તું મારી મજા મજા મજા.
તમે મારતા હતો એ તો કે સાર હળગાઈ નાખતો હતો.
હવે હવે તમે બોલો શું કર્યું ભાઈ તમારે? અને મારા બધા ઘરે રાખીને જતો ને એ તો શું આવ્યો આનું?
એમ વન ચોક હવે હા પાડો કર્યો.
અને આ છાંટો પાણવો છે, પણ હવે કોક આવે તો કોક છાપ આનું કે કોણ કે તો કેમ એનું હવે તાન મોની.
કેમ કોઈ સાથ પાડતું નહીં?
ના ના ભાઈ, નથી મેં આવતો માના હમણાં આ વાની રાનકર તો તમે જોતું કેવી છે આ.
હવે આવાન કોણ હાલે? આમ તો એવું જ છે કે
અને આમ તમારે નુકસાન તો કોઈ કર્યું નથી કે?
કોઈ કર્યું નહીં કે તો હું હતો અહીંયા ના આમ તો હળગી નાખો.
એવું હતું.
હવે
અને આ માના બેટા આ જોજે, આ હવે મને મારે શી કેમ કરવું હવે, શું કરવું હવે?
લો તાર હવે મોર રાખજો.
મારે તારે કોઈક આ ચેતનજી પાસે જવું પડશે હવે, તારે બીજો કોઈ ઉપાય નથી હવે માને હવે.
હા તમે જો થા પાણી તો હા હું જોવાથી.
એ હા ને તાર હાનું હાનું હા માનો બેટો કોક કોક કંશે કોક કંશે હવે આને.
ગફુરજી કેમ છે?
હા ચેતનજી બોલો. મજા મજા ભાઈ, તમારે જેવું નહીં.
એમ કેમ હમણાં ભૂલ્યા પડ્યા આજ તો?
અને આ હું તમારું કોમ હતું તેમાં તમારે એ જ આવ્યો છો ખુદ.
એમ
હું તો તમારા નાખ્યાની તો નહીં ખાઈ, અને તમારું ખુદ તમારા પાસે કોમ પણ તાના આવ્યા.
કેરી ખાવી છે? એમ શું કોમ પડ્યું?
અને પેલા છોકરાને ચોક હવે વિચારો કે ચોક જુઓ હગું બગું
આ છોકરો તો મારો મોટો બધો થઈ ગયો છે ને?
મોટો મોટો થઈ જશે.
એમ યુવા કરે એવડો?
હમ હું હા વિવાહ કરી તાંટો નાખ્યો છે કોમ છૂટા નાખ્યો.
એમ હજી તો એક છે, પણ આમ છોકરો કેવો છે?
હા
આમ તોળો છે?
અને આ કોઈ ખોમી જ નહીં, તમે આવજો કે
એમ ખોમી હોય પાછું વાલથી કોર.
ના
એટલે હું હોમે એક હજીવો છે, રમ રમ
કશું એમાં ખોમી નહીં, તમે તાર છે ને.
એમ
હા કોઈ ખબર નહીં.
રમતુજીને છોડી છે કે હવે સમય રમતુજી કહેતા હતા કે અમારે જો હજીવો સારી જગ્યાએ હોય ને તો અમારે છોડીનું કરવું છે એમ કહેતા હતા.
સારું સારું હા
તો તમે કહેતા હોય હું પછી એને લઈને આવું, પણ જો કોઈ ખોમી છે જ નહીં કરે પાછું ત્યાં.
ના ના કશું કશું ખોમી નહીં,
એને બોર ને બોર ને બધું આમ એકડા ઠાઠ જોયા છે કે, અને મેં કીધું છે એમ તો કે બોર વાળું છે ગોચ્યું, તમારે તો બોર તો છે કે?
બોન છે બધું છે.
હા હે
છોકરો શાનો છે, કોઈ ખોમી નહીં, છોકરામાં કશું ખોમી નહીં.
હારું તો હું કાલે આવું લઈને વેલો, નક્કી નક્કી ફાઈનલ.
નક્કી આવજો પાછા.
એટલે હું રમતુજીને કરું.
હાનું હાનું તાર અરે તમને ફોન કરીને કહેજો ને, પેશન્ટ ભેગા થાય તો તમારે હું પેટનો નાન્યો ના તમે જાહો તો.
હારો હારો હો
હો હાનું તાન હું જોતા ને. અને હાનું છે કેણીઓ ને બેણીઓ હાનું છે વાણી વાણી મોટા નાટા છે તમારે તો.
આવો. આ વાડી હારી બનાવી છે,
હા જુઓ માની બધી કેણીઓ વાણી છે.
જોડો તમે તો વહેલા બાદ વાડી દઉં જતા ના રહેતા જોઈ.
એ હાનું તાન હા હા ભૂલતા નહીં હો પાછા.
ગફુરજી, એ ગફુરજી, એટલે ગફુરજી જોઈ ગયા? તાર પપ્પા જઈ ગયા?
મારા પપ્પા નથી.
કેમ નહીં?
નહીં હોય ઘરે જા.
તો તું શું કરે ખેત?
હું એકલો હોઉં.
કેમ ખેતરમાં જા કોમ કરવા જા.
જય રામ. જય.
હમણાં ઊંધું કઈ નાખ્યું હમણાં તને હમણાં.
બે પર બે પર બે પર.
ઊંઘાઈ ગયો.
અને કુકુ, એ કુકુ, શું કરે છે ને?
આ પપ્પા, આ રો,
અને આ કોનું છે?
આ રો. પપ્પા, એ પપ્પા, એ પપ્પા,
અને નંગુજી, એ નંગુજી, અને મારા બેટા, અને આ ખોટું છે શું મારા બેટા ઘૂઘલેવાની? આ મારા બધા આ મારે નહોતું કર્યું તો. અને કુકવા શું કર્યું?
પપ્પા, આ બેઠો અમારો આ આ આ ગયા.
હા, અને અને એ મારવા જો કે નહોતું કર્યું, નહોતું કર્યું મારા બેટે.
પપ્પા,
જો કા નંગુજી તો પટાયા પણ આવવાની મારા બેટે. અરે નંગુજી, પોની ના વાળી મને, પોની ના વાળી, હું પોની છોટું. માના બેટે આ કુખે તો મારા બેટે ખરાબ કર્યા, આ નહોતું કરી મેલ્યું.
પપ્પા,
આ અને અરે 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 નંગુજી, અરે અરે પણ ફોડે, અરે પોની પાવે, અરે કાન કાન, અરે એ નથી પાવ.
પપ્પા, ફોન મેરે રો, મુરે રો, મેરે રો, પપ્પા, પપ્પા રે રો.
અરે અરે બે બે મને આજી, મને આજી, મને આજી, મેજી મેજી પકડ રંગુજી, પકડ રંગુજી, પકડ્યો, પકડ.
મો મો પકડું અને મો.
આનો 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 સમજા, આનો આનો, બસ બસ, પાનો પાનો, બસ. આ મારા બધા બસ બસ બસ. અરે
રમતુજી, કેમ છે?
હા ચેતનજી, બસ શાંતિ.
એમ અને તમે પેલું ચોક તમારે સુડીને હગાઈનું કહેતા હતા, કરી કે?
હા, અલ્યા એ મારે વાહમાં એક છોરી છે ગોળા કીધી થોડી, એને ચોય કીધું ચોખ્ખો હોય તો જોવું.
હા
એટલે ગોળા કીધી એટલે ઓમ કમ્પ્લીટ છે, પણ થોડું વ્યવસ્થિત હોય ને તો.
હા હમ એ તમારા વાહમાં હતી સુડી એનું કહેતા હતા એમ તમે?
હોય હોય.
લેવડો તાર આપણે એક હજી હતો કે ગફુજી ને અમારા ગોમ જ છે.
હમ હોય એમ.
હા, લેવડો તાર આપણે અહીંયા જાતા
પણ આમ ઘર બર ચેવું સારું છે આમ?
હા, કમ્પ્લીટ બોર ને બોર ને એકડા ઠાઠ છે એમ તો.
શું વાત છે?
એટલે આપણે છે ને તમને ગમે તો પણ તમારો વાહમાં જે તમે કોણ છોડી એને બાપને કહેજો, ચાલે કે
હોય હોય હોય, કશું હતો નહીં.
એ તમને વગે ગમે તો.
છોકરા અત્યારે હાર સોદું થઈ ગયો કે છોકરું થોડું માપે વ્યવસ્થિત હોય સારું બસ.
હમ ના, એમ તો કમ્પ્લીટ એમ કહેતા હતા. મેં હજી તો ચો કડી ભાલ્યો જ નહીં એને.
હોય.
આ ચેતનજીને હું તો ચાની વાત જોઈને બેઠો, પણ માના છે ચેતનજી હજી નહીં આવ્યા હતા ને કે હું આવું છું, હજી ચમ નહીં આવ્યા? માના ઓછા ચાને આવશે તાના. હવે મારે બાને નીકળવાનું હતું તો બીજે જો.
હા, રહ્યો આ લગતે જ રહ્યો. હા, બેઠા એ રહ્યા.
આવો ના, આવો ના ચેતનજી, આવો ના.
અરે
હા હા, હોય ને છોકરા.
આવો, નામનો રામ રામ રામ. બે મહેમાન, બે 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 બે.
કેમ છે? બેહો રમતુજી, બેહો. કેમ છે કો?
આમ કોઈ તકલીફ તો આપવામાં નહીં પડી ને?
ના, આમાં તો કોઈ તકલીફ નહીં પડી.
કોઈ તકલીફ?
આ વન વાહમાં કહેતા હતા એ છોડીનું, આ તમારા છોકરાને નતો હું કહેતો, એટલે અરે નજરે વસે કાઢવા આવ્યા છે તમારા છોકરાને, એટલે એને વાહમાં એક છોડી છે હજી.
હોય હોય. અને શોખ વાહમાં ગામમાં હોય કે જેની બાજુના ગામમાં હોય, આપણે તો હક કરવાનું બની છે.
હા, એટલે ગમે એવું હોય ને તમારા છોકરાને એમને બતાવો કે અચ્છા રમતુજી જોવેરો.
અને એવું છે, છોકરાને તો બોલાવું,
હા એમ, હા, ઘર બર બધું છે,
ઘર બર તો જબર છે.
ઘરનું તો વાત જ મટકાનો તો પછી.
શું વાત છે, ધંધાજી માણસો ખરા.
અને કુકુ પપ્પા એ ઓમાં જે તને આ આ છે હજો નહીં કે જોવા આયા છે, આ એ છોકરો નો.
બોર ને બધું છે એમ તો.
અને આ ઉભા
એટલે પપ્પા આ પાછી ગયા.
આ શું આ શું હે?
લે લે
એટલે મારું બેટું રમતુજી, આ છોકરાને તો મેં કડી પાલ્યા નતો.
લઈ જાય.
તો આ કોણ છે એમ
ઈ એનો છોકરો છે એમ કીધું ના
વાત કુ? આ તમારો છોકરો હે?
હું એ મારે કુકુ છે, તો એનું કરવાનું છે.
એટલે વણો કરવાનું કહું? લ્યા ચેતનજી,
તો તમે મને એમ નતા કહેતા કે અમારો છોકરો કે જબર છે ને રૂપાળો છે ને, આ તો ગોડા જેવો લાગે છે
અને આ તો અમુક ટાઈમ એવું કરે જ છે.
એમ?
હું આ કોઈક બહારનું આવે ને, બહારનું કોઈક આવે તો એમ કરે છે.
ના, હા, આ બાજુ કોક કરે જાય છે.
આ શું છે? આ
પપ્પા હા, તો એ તો છૂટી, આ તો ફેશન છે, ફેશન ફેશન છે, ફેશન છે.
આ શું છે? આ ફેશન છે ને,
તેમાં માના બેટો બચીને ભાઈ
માં ફેશન હે, માં ફેશન હે.
તો બોલવાની ભાઈ ફેશન ના ગાય.
એ માના બેટાને નાનપણથી જ આને છે ને દૂધ ઓને છે ને.
ચેતનજી, આવું છે સેટિંગ થાય?
હા, આ તો ના જ મેળ પડે કે ગભુરજી, તમે યાર આવા થઈને આવું જૂઠું બોલો છો. પણ તમે એમ કહો કે મારા છોકરો કમ્પ્લીટ આ કમ્પ્લીટ, અડધું તો ગોડું છે આખું.
એટલે આ જૂઠું તો, અને આ માનો બેટો પણ હવે છે છે કે શું કરવું તાને હવે હું એ તાન.
જુઓ, અમારે લીએ થોડે હોમું વ્યવસ્થિત છે કે એટલે સોરી છે પણ આવી નહીં.
હા,
આ તો હાલ જુઓ કે
અને બેસ કે અને જુઓ તો હવે તાર જે થઈ ગયું, પણ જો કોના જેવું હતો એવું જોવો પણ તાર.
હા, ઓના જેવું છે ચોક જો. હા, પણ આ તો ચોક કરે જ છે, આ તો ગોડ પણ કરે છે.
બે જા બે જા.
એટલે આ તો હવે આવી કેમ છે?
આ તો આ જોજો મારું બેટું હશે જાય છે, મોઢામાં તો
આ તો
ગો ગો
પેલું રાખે છે.
અરે ભાઈ હવે બે, આ તો તમે છે ને ઓમા ઓમા ઓમા,
હા
એ ગો ગો go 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 go
અરે ઓમા એટલે તમે, અરે તમારે મહેમાન જો શું આવે નાટક કરી છે. આ જો કે આ જોવા આવ્યા
પપ્પા
go
છે ક્યાં?
પપ્પા,
ચાલ કરે છે આ લોકો.
જુઓ તમે છો ને એ
પણ તમે તમે જોવા આ તો મશ્કરી કરવા આવ્યા છો તમે.
એટલે પણ આ તો એવું પાડ્યું કે એટલી મસ્કરી મજા આવે.
અને આ તમે જે આ આ એના આ તો અરે બધે મારા છોકરું ગોડો એના કરતા આ જે ગોડો છે.
આ ગોડા જેવો થાય છે.
બે જા બે બે જા તું.
આ તો આ તો પછી હોય ખબર ને,
જો ભાઈ તમે છે ને હવે ઓના જોગું તો ગમે હોય નહીં. આ તો જોજો, આ થોડુંક પાગન જેવું છે મોટું. હવે આ તમને મોડીને વાત કરું.
હારું હારું,
હા, આ તો હવે છે ને એવું હોય ચોક જોજો.
આવું જોવો નક્કી.
હા,
નક્કી જો.
પણ આ તો શું આપણે તમે તમે તો એને બાપુ એટલે તમને ખબર પડે.
ત્યાર પછી હવે શું કરવું મારે?
આપણે એને અરે એને
હા,
હા, હવે માને
તો એવું થવું જોઈએ.
તમારે ગમે હોય ને તો તમારા છોકરો તમે વખોણા, વાત હાસી છે.
હવે ગોડું હોય ગમે એવું તો હવે મારે શું કરવું હવે?
હા, પણ અમે એવું ચોક હશે ને તો જોહો ને ચોક નક્કી કરાવશે તમારે.
આજે તમે અને હવે એ હવે તો હું આનાથી કંટાળી ગયો છું.
હા,
આ માનવ બધો જોતો આ તો આખા આમ આ તો નોમ ખોવે.
ટીંગી ટીંગી
હવે હવે શું કરવું હવે એમ?
ઓય
હવે તમે ચેતનજી આ તો
ટીંગી ટીંગી ટીંગી.
આ જુઓ કે આ જો કે અલ્યા આ શું કરવા આયા છે?
અરે એ અરે આ અરે આ
આ જો આ હગુ જોવા આયા છે કે આ મેવારા કરવા આયા છે?
એટલે આ તો એને મજા આવે આપણે
અરે મજા નહીં લે, તમે તો કોઈ તમે ઉડાવા આવ્યા છો, શું કરવા આવ્યા છો તમે ભાઈ?
પ્રભુ પ્રભુ એવું નહીં, આ તો એને આનંદ આવે છોકરાને. આપણે
ના આનંદ કોઈ ના આવો નહીં. તમે ચેતન જો તમે આવો
આ જુઓ, આ તાકો મારા ભાઈ બને.
લેડ એ લડના કા થાપાયો તને મને.
પ્રોબ્લેમ એ ચેતનજી પ્રોબ્લેમ ચેતન, તમે તમે આ પાગલ જેવું છો પકડીને આવ્યા છો.
આ પાગલ જેવું નહીં, આ તો મોરવી છે.
અલા પટા કેમ આવું કરે જોજો તમે આ આ રાખજો. આ
લે.
હાનું ચારજો આવજો તાર હો.
હારું
એ આવજો,
અને તમે તો કોક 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 વાર પાડજો.
હારું હારું, ચોક જો.
અમે જોવા વાન જેવું ટેન્શન.
આ વન થોડોક થોડોક રાખો, હમીરજી રાખો.
તમારે નહીં જાવ છે?
ના
નહીં જાવ, નહીં જાવ, તબેના બબે નામ નાખજો પણ છો.
એ ના, આ નહીં જોતો.
હોય હા દાદા તમારે ગાયો ને બાયોને વધારે છે કે?
પપ્પા આવજો.
હાનું હાનું એ આવજો તાર.
લે આવજો.
પપ્પા આવજો. પપ્પા, આ પપ્પા.